બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે ઘણી વખત ફોનની માઇલપા અમુક લોકો લખીને મોકલે છે કે તમારા જીવનની માઇલપા કોઈ પણ બનેલો બનાવ, એની વિશે કાંઈક વાત કરો અને એનો વીડિયો બનાવો. ભાઈઓ, મારા આજ બાસઠ વર્ષ થયા છે. એની માઇલપા ઘણા હારા નરહા અનુભવો ખૂબ થયા હોય. એની માઇલપા અમુક સારા મારા હાથે કાર્ય થયા હોય તો ઈશ્વરે કરાવેલા એ કાર્ય, જેવા કે અમારા ગામના બાલાભાઈનું કારજ એ મારા પ્રતિનિધિની વિશે થયેલું, એનો મેં વીડિયો બનાવેલો. બીજું, મારી ભેંસ પાછળ પણ એક કારજ મેં કરેલું, એની પણ ટપાલું આવેલી અને એ મારી પાસે પુરાવા શીખે છે. પણ મારે આજ જે વાત કરવી છે એ એક ભયાનક અનુભવની વાત કરવી છે. ભયંકર અનુભવ મને જે થયેલો એ વિશેની મારે વાત કરવી છે કે ત્યારે મારી ઉંમર લગભગ ઓગણીસ વીસ વર્ષની ઉંમર અને એ વખતે હું દૂધ વેચતો. એટલે મારે પોતાના જાયજુ ભેંસ્યું ત્યારે પાંત્રીસ ચાલીસ ભેંસ હતી. એટલે પાંત્રીસ ચાલીસ ભેંસોનું દૂધ તો જાજુ થાય અને એ દૂધ લઈ અને ત્યારે હું અમરેલી, એટલે કે અમારે ચાંદગઢથી અમરેલી સોળ કિલોમીટર થાય, ત્યાં દૂધ લઈને દૂધ વેચવા જતો, પોતાનું દૂધ. એટલે સાયકલ લઈને, ત્યારે બીજા કોઈ વાહન નહોતા, એટલે સાયકલ સાયકલ ઉપર દૂધ લઈને જાઓ, બે ત્રણ મણ દૂધ હોય, ચાર મણનું દૂધ હોય, એ લઈ અને અમરેલી વેચવા જવાનું. સો કિલોમીટર જવાનું, હો આવવાનું, બપોર કેડે હો જવાનું હો આવવાનું. એટલે લગભગ રોજ દરરોજ દી ઉગીને દી આથમી જાય તો પંચોતેરથી એંસી કિલોમીટર સાયકલ હાંકતો એ વખતે. હવે ગોખર આ ચાંદગઢથી અમરેલી જાય એટલે ત્યાં નાનું ગોખરવા નામે ગામ આવે, ત્યાંના બે ભાઈઓ ભરવાડ, એટલે રામભાઈ અને લક્ષ્મણભાઈ, એ બે પણ દૂધનો વ્યવસાય કરતા. એ અમે બધા એ ધંધાભાઈ પછી તો કહેવાય. એટલે રામભાઈ બસમાં ઘરે જતો ભાગ દૂધ લઈ જાય અને લક્ષ્મણભાઈ એને મારી હારે સાયકલ. તે પછી એણે લક્ષ્મી લીધી હોય, એટલે લક્ષ્મી મોટર સાયકલ, એટલે હાથમાં ગેર આવતા અને બહુ સારી એવરેજ આપે, સિત્તેર પંચોતેરની એવરેજ આપે.
એ એ એવું લક્ષ્મી એણે લીધું. અને હું સાયકલ લઈને જતો અને નિયમ એટલે કે જે કંઈ આપણે કાર્ય કરતા હોય એની મારી પાસે નિયમ હોય પણ હોય. એ મારે નીકળવું એટલે હનુમાનજી શેત્રુજીના કાંઠા ઉપર આજ પણ ત્યાં દેરી છે. એ હનુમાનજી પોરો ખાવો એ નિમિત્તે પોરો ખવાય એટલે ત્યાં જાઓ, હનુમાનજીના દર્શન કરવાના અને ત્યાં બીડી રાખતો, એટલે કે ઘરે ખબર ન પડે અને એકાદી બીડી પીવાય એટલે એ ડેરીની મારી જ રાખવાની, ખિસ્સામાં નહીં રાખવાની. જઈ આમ જાતા એક પીવાની, વળતા પીવાની, એ ત્રણ ચાર બીડી પીતો પીતો એટલું નહીં, આજ પણ ત્રણ ચાર બીડી પીવું છું. એનો એ જ કાર્યક્રમ ચાલુ રાખ્યો છે. એટલે ત્યાં બીડી પીવું, બેહું, ત્યાંથી નારાયણગીરી બાપુની મઢી આવે, ત્યાં સવારે નહીં ઊભું રહેવાનું, બપોરે પાછા જઈ આ નવ દસ વાગે નીકળીએ તો બાપુના દર્શને અંદર જવાનું, બાપુના દર્શન કરવાના અને ત્યાં ચા પીવાનો. અને બાલકરામ બાપુ ત્યારે ત્યાં મહંત હતા, એટલે બાલકરામ બાપુને પગે લાગી બે ઘડીક સત્સંગ કરીએ. રોંઢે નીકળીએ તો જવાનું અને ત્યાં દૂધ આપવાનું, દૂધ આપીએ. અને બાપુનો એક નિયમ હતો કે કાંઈ એ ધૂણા ઉપર ચા આખો દી રાખે, જેને આવે જે આવે એમાંથી ચા પાય, કોઈ હોય તો પાય, નકર હાથે લઈ લેવાનો અને હાથે રકેબી વિસોઈ નાખવાની અને ચોવીસ કલાક ધૂણા ઉપર ચા ગરમા ગરમ જ હોય. અને બાપુને કાંઈ પણ મંગાવવું હોય તો રોંઢે મંગાવે, જઈ જાતા હોય ચાર પાંચ વાગે જતા હોય તો એ મંગાવે અને બીજે દી દસ વાગે આવીએ તો એ લેતો આવવાનો. આ કાર્યક્રમ આ ક્રમ અમારો. અને એની મારી પર ગામમાં દૂધ બૂધ ભરી અને નવરા થઈ તો ઘણી વખત એમ થાય કે હાલો ફિલ્મ જોવા જઈએ. એ વખતે ફિલ્મનો જમાનો, અમરેલીમાં ત્રણ ટોકીઝ હતી, એટલે ફિલ્મ જોવા જઈએ ક્યારેક ક્યારેક. એમાં એક દિવસનો સમય છે અને હું પછી તો લક્ષ્મણભાઈએ લક્ષ્મી લીધી, એટલે પછી તો હું એકલો સાયકલમાં હતો અને હું ફિલ્મ જોવા ગયો એકલો. ફિલ્મ જોઈ અને રાત્રે નવથી બારમાં ફિલ્મ જોઈ, વણઝારી વાવ ફિલ્મ જોઈને પાછો વળ્યો. એટલે રાત્રે બાર એક વાગી ગયેલા, બાર એક વાગે સાયકલ લઈને આવ્યો, પણ અંધારું ઘમઘોર. અને એ વખતે એ રોડ જે છે સાવરકુંડલા અમરેલી, એ રોડ ઉપર કોઈ પણ વાહનનું આવર જાવર રાતે તો બિલકુલ નહીં, અને દિવસે પણ એટલો બધો વાહન વ્યવહાર નહોતો, કારણ કે હજી એલએન્ડટી નથી આવી. અને સાવરકુંડલા એ વખતે ભાવનગર જિલ્લામાં હતો સાવરકુંડલા તાલુકો, એટલે એને બધાને જવું હોય તો મવાથી ભાવનગર વ્યા જાય. એટલે આ રસ્તો સુનસાન હતો, કોઈ પણ, અને રાત્રે તો કોઈ સામું મળે જ નહીં, દિવસે પણ વાહન એટલા બધા નહીં.
અને એની માઇલ પર હું સાયકલ લઈને રાત્રે એક વાગી ગયો છે એવા ટાણે હનુમાનજીને મંદિરે આવ્યો. મારા ક્રમ મુજબ હનુમાનજીના દર્શન કરવા ગયો, હનુમાનજીને પગે લાગી અને ન્યા બીડી પડી હોય બીડી લીધી અને આમ જ્યાં આવી અને બીડી જે ગવાઈ ગયો અને નજર જ્યાં કરીને તો મને રોડની સાઈડમાં અંધારામાં કોક સૂતું હોય એવું ભાસ થયો. એટલે બીડી પીવાની પડતી મૂકી અને ઊભો થઈને ન્યાય ગયો. ન્યા જઈ અને અવાજ કર્યો, ભાઈ કોણ છો, અહીં કેમ ઉતાસ? અને એની માઇલ પા જે વ્યક્તિ બેઠી થઈ બેઠી થઈ પણ નકરો જાણે આપણને એમ થાય કે કાચનો ઢગલો બેઠો થયો. કાચનો અવાજ આવ્યો ઘડા કરતો અને હું બે ડગલા પાછો હટી ગયો કે આ હું કાચ નકરો. અને એણે મને કીધું કૂડો, નહીં ગુજરાતી નહીં હિન્દી એવી ભાષામાં કૂડો કીધું. અને સ્ત્રીનો અવાજ, કોઈ સ્ત્રી છે, અંધારું ગમઘોર છે, ખબર નથી કે કેવડી ઉંમરની આ બૈરાવું છે. એટલે સ્વાભાવિક મેં એમ કીધું કે ભાઈ તને કાંઈ તારા સાહરીએ તકલીફ કીધી હોય, કાંઈ હોય હોય તો આને અહીંયા રોડ કાંઠે ન હોવાય અને તારે સલામત જગ્યાએ ક્યાંય જવું હોય તો હું મૂકી દઉં. એણે કોઈ જવાબ નહીં અને કોઈ હિન્દી નહીં, કોઈ ગુજરાતી નહીં, એવું ગડબડ કર્યું, હું કાંઈ સમજ્યો નહીં. એટલે મને એમ થયું કે હવે આની હારે ધડ કરવી એ કરતાં પાછો ઓટે જઈ હનુમાનજીને બીડી જગવી, બીડી પીધી, ત્યાં એ બાઈ પાછી સૂઈ ગઈ. સૂઈ ગઈ પણ અવાજ આવે અને શાંત વાતાવરણ, એટલું બધું શાંત કે કોઈ પણ પ્રકારનો અવાજ નહીં. અને એની મારી આ કાચ ખખડે નકરો, દેખાય નહીં, આ હું કોણ છે? હું પાછો ગયો, પાછો જઈ એને અવાજ કર્યો, એ ભાઈ હું કામ હેરાન થાશો અહીંયા આ એવું બધું મેં કીધું. પણ એ બેઠી થઈ અને ક્રોધાવેશની માઇલપા લાંબો હાથ કર્યો એટલે નકરો કાચ ખખડે અને મને કીધું જવા દે, એ જવા દે, હું મારે ઘરે સૂતી છું. મેં કીધું તારા ભાગ, એમ કરીને હું આવ્યો સાયકલ લઈ અને ઘર તરફ રવાના થયો. પણ શેત્રુજી નદીનો એ પુલ જે છે એ પુલ વેટ્યો, પુલ વેટ્યો અને વિશાળ ભયંકર આવવા મળ્યો કે આ બધા માણસો કહે છે ભૂત હશે, આ શું ભૂત છે?
અને પરસેવો મળ્યો વળવા, છાતીના ધબકારા મળ્યા વધવા, એટલા બધા છાતીના ધબકારા અને એટલી બધી પરસેવો વળવા મળ્યો અને સાયકલ એટલી બધી હાંકું તો એમ થાય પાછળથી કોક ખેંચે છે. ભયંકરમાં ભયંકર આમ હૃદયની મારી બીક લાગી કે આ હું એમ વિશાળ કેમ કાચ કેમ ખખડતો હતો, સ્ત્રી કેમ હતી, અને આવા આવા વિચાર આવવા મળ્યા. પણ એકદમ સાયકલ હાંકવું પડે, સાયકલ એ કોઈ વાતે હાલે નહીં. પરસેવે રેપઝેપ થઈ ગયો, સાદીને મારા ધબકારા થડાક ઉથડાક થડાક ઉથડાક થવા મળ્યા. પણ થાય હું મોટા ગોખરા આવ્યો, ત્યાં નાનું દાદા કરીને એની હોટલ હતી અને એ હોટલ બંધ થઈ ગયેલી, પણ બહાર બે નાનું પાણીની રાખતા, એટલે જે કોઈ નીકળે પાણી પીવે. ત્યાં જઈને મેં મોઢું ધોયું, પણ ક્યાંય હક નહીં. આ હું એમ વિશાળ ભયંકર વિશાળ. ત્યાંથી આવી અને ચાંદગઢ ઘરે આવ્યો. હું તો પણ હુવામાં આંખ ભીગી ભેગી ન થાય અને નકરું દ્રશ્ય આમ ઉતરે, કાચ ખખડે, કૂડો, અને નહીં હિન્દી નહીં ગુજરાતી એવી ભાષામાં કોઈ સમજાય નહીં એવી એવી વાણી. આ શું છે? અટાણે ત્યાં કેમ હોતી છે? આ બધા કહે છે એ ભૂત, આ ભૂત છે, પલિત છે. બીક લાગી, પણ નીંદર ન આવી. સવારે કાયમ માટે ચાર વાગે ઉઠવાનું, એને બદલે સાડા ત્રણે ઉઠ્યો, નીંદર ઉઠી એટલે નીંદર જ નથી આવી. ઉઠ્યો અને જલ્દી જલ્દી બધાને જગાડ્યા. તે બધાએ પૂછ્યું કેમ વહેલા? મેં કીધું આજ મારે દૂધ થોડુંક વહેલું દેવાનું છે, એક જગ્યાએ દૂધ વહેલું દેવાનું છે. એટલે તાત્કાલિક ભેંસું જે દેવાની હતી દોયું અને દૂધ ભરીને હું રવાના થયો સાયકલ લઈને. પણ વહેલો કાયમ લક્ષ્મણભાઈ છે એ મારી મોહર નીકળી જાય અને આજ હું એની પહેલાં વયો ગયો, કારણ કે અડધી કલાક વહેલો એ ન્યા ગયો. હવે જાતા તો ખાલી સાયકલ હતી એટલે ઘોડી ઉપર રહી, હવે તો દૂધ ભરેલું હતું પાછો. એટલે જે પુલનો પિલોર છે, પિલોરે સાયકલને ઊભી રાખી ટેકે અને તપેલીની માઇલ પર દૂધ ભરીને મને એમ કે હજી જો હોય ને તો એને દૂધ પાઓ અને ખબર પડે કે શું છે. એટલે દૂધની તપેલી ભરી ત્યાં લક્ષ્મણભાઈ એની લક્ષ્મી લઈ અને આવ્યા અને મને જોઈને એને ઊભી રાખીને મને કીધું ઘેરે જઈને આવ, જઈને નીકળતા હોતો. એટલે એને એમ કે સંડાસ જવા જાય છે. મેં ભાઈ આમાં દૂધ છે, સંડાસ નથી જવું? કે તો એ શું છે? મેં કે અહીંયા દૂધ છે ને, અહીંયા એક બાય કોક રાત્યું નહીં હોતી છે.
એટલે જો હોય ને તો એને દૂધ પાવું છે. મને કે આપા કોક દીકના સડી જાહો. મેં કીધું ભાઈ હવે લક્ષ્મણભાઈ જે થવું હોય થાય, પણ અનુભવ રાતનો થયો છે એટલે જાણવું તો છે એ કોણ છે. હવે એક કામ તમે કરો, સારું છું તમે આવ્યા હતા એટલે મને થોડીક રાહત થઈ, લક્ષ્મણભાઈને ભાવ્યા એટલે રાહત થઈ. એટલે મેં કીધું તમે એક કામ કરો, આ લક્ષ્મી અને લક્ષ્મીનું એવું કે એને તમે જેટલું લીવર દો ને એટલો પ્રકાશ પડે, લીવર મૂકી દો તો પ્રકાશ ન પડે. એટલે મેં કીધું તમે ગેરમાં રાખી અને લીવર આપો એટલે હું એને જોઈ લઉં, પણ અને એવું જો ભી જેવું લાગે, એવું કાંઈ લાગે ને તો ગેરમાં હોય તમે જવા દેજો, મારું જે થવું છે થાય, કારણ કે મારે તો જાણવું જ છે કે શું છે. એટલે અમે હાલ્યા, એ જે જગ્યાએ હુતી હતી ત્યાં મારા શબ્દ હારા ભાગ સદભાગ કહું તો કહેવાય કે એ બાઈ હજી હુતી હતી. અને લક્ષ્મણભાઈએ લાઇટ રાખી લક્ષ્મી મોટરસાઇકલની, લીવર દીધું અને આ મેં એને પ્રકાશ પાડ્યો, મેં અવાજ કર્યો અને બાઈ ઊભી થઈ, પણ કાચ ખખડે, કારણ કે ઠેઠ આખા હાથે કાચની બંગડીયું પહેરેલી, ઠેઠથી ઠેઠ લગી બે હાથે કાચની બંગડીયું. અને યુપી એમપીના મજૂર એના આ ડોશી, અને એ ગાંડી થઈ ગયેલી ડોશી, એટલે એને પૂરું ગુજરાતી આવડે નહીં, પૂરું હિન્દી બોલે નહીં, કાંઈ નહીં, એટલે અટવાતા હતા અટવાણા. અને ડોશી ગાંડી ડોશી હતી, ગમે એને પથ્થર મારી લે, ગમે એ કરી લે, એવી ગાંડી ડોશી. એટલે મેં કીધું ભાઈ તું હારાતું નહીં, અહીંયા ઉઠી છો તો દૂધ પીવું છે? તો એ તો ગાંડી ભાઈ ડોશી. એને કીધું જવા દે, જવા દે, હું મારે ઘરે ઉઠી છું. મેં કે હવે તારે હું હોય તો હું, જાવું હોય તો જા. મારા મનની માઇલ પાસે શંકા હતી એ નીકળી ગઈ. અને આ બારો કહેવાનો મિનિંગ એ છે કે આવો ભયંકર મને અનુભવ થયેલો છે. પણ બધા ભાઈઓને મારી એક જ અરજ છે, વિનંતી છે કે આવું કાંઈ પણ હરેકને બનતું જ હોય છે, અને આવું કાંઈ પણ બને તો એ પાકું કરજો, નકર મનની માઇલ પર શંકા કરી જાય ને જાય ને તો એ શંકા કોઈ દી નીકળતી નથી. એટલે શંકા ન થાય માટે આવું જ હોય, આ બધું જઈ જઈ જ્યાં જ્યાં જે કાંઈ બને છે એ લગભગ જોગાનું જોગ જ હોય છે, પણ એની આપણે પૂરી તપાસ ન કરો એટલે એ ત્યાં ભૂત પ્રેત લાગે છે, બાકી એવું કાંઈ હોતું નથી. અને આ બધી અંધશ્રદ્ધા છે. બાકી એ પાકું કરજો, મેં પાકું કર્યું હતું અને પાકું કરજો. આ મારો પોતાનો ભયંકરમાં ભયંકર અનુભવ. એ આજે ચાલી ચાલી પિસ્તાલીસ વર્ષ થયા છતાં હજી ભૂલાણો નથી અને ભૂલીશ પણ નહીં. જય માતાજી.